તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, ખજૂરભાઈ એમ કહેવાય છે કે અત્યારે તમને ખબર જ હશે કે ગરીબો લોકો માટે ભગવાન છે અને એમ કહેવાય છે કે જે ભગવાન છે ભગવાનનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. અત્યારે જે માણસ સાસુ છે એનો જ ભગવાન નથી, તમને ખબર જ હશે. રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોના મકાન પૂરા કરતા હોય છે અને ગરીબ લોકો માટે ભગવાન છે. અત્યારે હાલ ખજૂરભાઈનો જ કીર્તિ પટેલ વિરોધ કરી રહી છે. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દો દોસ્તો. ખજૂરભાઈને સપોર્ટ કરો છો, કીર્તિ પટેલને સપોર્ટ કરો છો? એક કમેન્ટને લાઇક કરીને જરૂર ને જરૂર બતાવી દો દોસ્તો. તમને ખબર જ હશે કે ગરીબ લોકો માટે ભગવાન છે ખજૂરભાઈને. અત્યારે ખજૂરભાઈનો સોશિયલ મીડિયા પર ઘણો બધો વિરોધ પણ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે ઘણા બધા ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા બધા કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે મોટા મોટા કલાકારો પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો ખજૂરભાઈના સપોર્ટમાં. તો દોસ્તો, ખજૂરભાઈના કારણ કે તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર સારું એવું નામ છે અને ઘણા બધા ત્રણસો ઉપરના મકાનો પણ બનાવી દીધા છે ગરીબ લોકોને, અને નાના છોકરા રોતા હોય તો એને સાના પણ રાખ્યા છે દોસ્તો. તો હાલ અત્યારે ખજૂરભાઈનો સોશિયલ મીડિયા ઉપર ઘણો બધો વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.